આપણું સમાજનું ગૌરવ કહેવાય કે જેને જેના પરિવારે, જેના વાલીઓએ સ્ટ્રગલ કરી, ખૂબ જ ઝઝૂમી અને દીકરીઓને ભણાવી અને એ દીકરી આજે આપણા જ્ઞાતિના ગૌરવ સ્વરૂપે જેણે અસંખ્ય ફિલ્મો કરી છે, ગુજરાતી ફિલ્મો અને તામિલ, તેલુગુ, સાઉથની ફિલ્મોમાં પણ કામ કરેલું છે, એવું આપણા ગુર્જર સુતારનું ગૌરવ એટલે મોનલબેન ગજ્જર. આ સેવા કામ ચાલુ હતું એ દરમિયાન મોનલબેન ગજ્જર અહીં વિશ્વકર્મા સમાજમાં આવેલ.
ચાલો. હા, આવે આવે યાર.
આજ આપ જોઈ રહ્યા છો આપણા ગુજર સુતાર સમાજનું ગૌરવ એટલે મોનલ ગજ્જર, જેણે ઘણા બધા ફિલ્મોમાં કામ કર્યું છે, ગુજરાતી અને સાઉથના ફિલ્મો પણ કામ કર્યું છે. આજે વિશ્વકર્મા સમાજ ગિરનાર દરવાજા જુનાગઢ આપણા દાદાના મંદિરમાં પરિવાર સાથે પધારેલ છે. તો એમની આગામી ફિલ્મ વિશે આપણે મોનલબેનને પૂછીએ. મોનલબેન, આપણી આગામી કઈ ફિલ્મ આવી રહી છે?
કસુંબો રિલીઝ થવાની છે 16 ફેબ્રુઆરી.
16 ફેબ્રુઆરીએ.
16 ફેબ્રુઆરી કસુંબો રિલીઝ થવાની છે અને ઘણી આપણને રિલેટ કરતી વાત છે, તો હું બધાને અરજી કરીશ કે 16 તારીખે ફેબ્રુઆરી કસુંબો જોવા જરૂર જજો. ટ્રેલર આવી ગયું છે, તો તમે એને પણ જોઈ શકો છો.
ટ્રેલર આવી ગયું છે એમ ને? 16 ફેબ્રુઆરી રિલીઝ થાય છે.
ખૂબ જ સરસ. અહીં તમે જુનાગઢ ગિરનાર દર્શને આવ્યા, જુનાગઢ પધાર્યા, વિશ્વકર્મા સમાજમાં રોકાયા, તો તમને કેવું લાગ્યું જુનાગઢ દર્શનને આપણા દાદાના મંદિર સમાજમાં?
દાદાના મંદિરે દર્શન કરીને બહુ સારું લાગ્યું અને આપણી વાડીએ અમે રોકાયા હતા. હું આખા મારા પરિવાર સાથે રોકાઈ હતી, મારા અને મારા કાકાના. એકદમ ઘર જેવું લાગ્યું અને જુનાગઢ સ્પેશિયલી ગિરનારમાં આવ્યા પછી અગર સમાજની વાડીમાં રહ્યા છતાં એવું ઘરવાળી ફિલિંગ આપવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મને બહુ જ સારું લાગ્યું. સો thank you, દિલથી આભાર.
જય વિશ્વકર્મા, જય માતાજી.
અને એમણે રૂમ જોયેલ. આ સેવા સમિતિએ જ આજ પોતાની મહેનતથી જે હોટલોમાં ડિલક્સ રૂમ હોય એવા રૂમ બનાવેલા છે. જાત મહેનતથી ફર્નિચર કામ કે કોઈ પણ કામ મહેનતનું કામ કરીને જાતે અમારી સેવા સમિતિએ આ સરસ મજાના રૂમ બનાવેલા છે. એ રૂમમાં આજે મોનલબેન ગજ્જર અહીં રાત્રિ રોકાણ કરેલું. એમને યાદી થઈને એમણે નજરે જોયેલું. એ ખુદ આ સેવા સમિતિના છોકરાઓ સાથે બેલા ઉપાડીને ઉપર ત્રીજે માળે ચડાવવા લાગ્યા અને આજે બધા વચ્ચે રહી અને બધાને આમ આનંદ વિભોર કરી દીધા. મોનલબેન ગજ્જરે આવી અને આપણા દાદાના દર્શન કર્યા અને ભાવવિભોર થઈ ગયા. આપણા સમાજમાં એક દિવસ રહીને ખૂબ જ ખુશ થયા. અને આ મોનલબેન ગજ્જર એ નજીકના મારા મામાની દીકરી થાય છે અને ઘણા વર્ષે આજે અહીં આવી અને મળ્યા અને સમાજને એક નવી રાહ ચીંધીને ગયા કે પોતે ભલે અત્યારે ઉચ્ચ હોદ્દો ધરાવે છે એમ કહી તો પણ કહેવાય, જે ઊંચું નામ ધરાવે છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં, એણે પણ આજે અહીં જુનાગઢમાં આવી અને સેવા કરવાનું મન થયું. એકદમ સાદાઈથી આજે જુનાગઢ સમાજમાં સૌ સાથે હળીમળીને રહ્યા એ બદલ મોનલબેનનો આભાર. અને મોનલબેન એમ કહીને ગયા છે કે ગમે ત્યારે આપણો સમાજનો કાર્યક્રમ હોય મને અગાઉ જાણ કરજો, હું ચોક્કસ આપણા જુનાગઢ સમાજના કાર્યક્રમમાં હાજરી આપીશ અને સેવાનું કાર્ય હોય મારું ફ્રી ટાઈમમાં ત્યારે પણ હું આવીશ એવી ખાતરી આપી અને મોનલબેન ગજ્જર આજે એક દિવસ રહી અને અહીંથી ગિરનાર અંબાજીમાંના દત્તાત્રેય ભગવાનના દર્શન કરી અને પછી અમદાવાદ તરફ વિદાય થયા છે. સૌને અમારા જુનાગઢ સમાજ વતી જય વિશ્વકર્મા, જય માતાજી.
નમસ્કાર મિત્ર, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી. શ્રી વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું નિધિ જાદવાણી, શ્રી વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.